ગરમી નથી થતી ને? પાણી નથી પીવું ને?
પપ્પા, તમને ભૂલી ગયા. સંગીત નથી આવડતું.
હે? સંગીત. મિત્રો નમસ્તે. મારે છે ને બાળકો સાથે બેઠો હતો, સ્કૂલે ગયા હતા બાળકો. મારે આ બંને બાળકો છે ને એનો થોડોક મને અનુભવ છે ને એની ઉપરથી એક વાત કરી કે આપણે બાળકોને છે ને માતા પિતા શું કરે ખબર? માતા પિતા પેરેન્ટ્સ ઘરમાં બાળકને કાં તો છે ને ગુરુતા ગ્રંથિની અંદર ભીડાવે છે અને કાં લઘુતા ગ્રંથિની. મધ્યમ માર્ગ તો માતા પિતાને કોઈને આવડતું જ નથી. કાં એટલા બધા વખાણ કરે, એટલા બધી હવા ભરે જેની ક્ષમતા નથી એવી વસ્તુ, જે વાસ્તવિકતા નથી, દુનિયા સાથે ક્યાંય મેળ નથી થતો એવી વસ્તુના કાં આપણે એકદમ આમ હવા ભરી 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 અને એને નાર્સિસ્ટ પર્સનાલિટી વાળો બનાવીએ, અને કાં પછી તને નથી આવડતું, નથી આવડતું, નથી આવડતું એમ કહી કે ને એને લઘુતા ગ્રંથિમાં. બે ખતરનાક છે. લઘુતા ગ્રંથિ અતિ ખતરનાક છે. મિત્રો, તમે જો નાના હોય ને લઘુતા ગ્રંથિમાં પીડા ના હોય ને તો યાદ રાખો, આમ થોડું થોડું યાદ કરો આવે તો મને તો યાદ આવે છે. એ પીડા જબરજસ્ત છે. દુનિયામાં મને કાંઈ નથી આવડતું, હું વધારાનો છું. એ સતત ડિપ્રેશનમાં રાખે છે બાળકને, નથી આવડતું એ. આવું થાય છે હું કામ ખબર? આપણો શિક્ષણનો ફર્મો એક પ્રકારનો જ છે, નાના મગજનો, એટલે કે સ્મૃતિ શક્તિનો. એ ભણવામાં હોશિયાર તો જ હોશિયાર, ભણવામાં હોશિયાર નહીં તો બસ એ પછી ખોટ, એ ક્યાંય ન હાલે. અરે મિત્રો, ભણવું ને અને એમાં હોશિયાર હોવું ને એ માત્ર એક બાબત છે, બીજી 99 બાબતો છે. એ 99 બાબતોની અંદર બધું આવે. માનો કે આ બે છે, આનું મોટું નાનું મગજ બહુ સારું, સ્મૃતિ શક્તિ બહુ સારી છે, જેટલા માર્કનો ટેસ્ટ હોય ને એમાંથી પૂરેપૂરા 100માંથી 100 લઈ આવે. 25 માર્કનો ટેસ્ટ હોય 25 25. અમારી વિશ્વાસને, અમારી જયતીને ન આવડે છે બધું, કારણ કે એનું નાનું મગજ છે ને, સ્મૃતિ શક્તિનું મગજ એ નથી. પણ એની પાસે બીજી શક્તિ અફલાતૂન છે. માનો કે એની પાસે છે ને સંગીતનો જબરજસ્ત જ્ઞાન છે, સંગીત વગાડે સારું, ગાય તો જબરજસ્ત ગાય છે. બીજી બાબત, એને પ્રસ્તુત કરતા કોઈ પણ બાબત હોય ને સ્પષ્ટીકરણ, વાત કેવી, વક્તૃત્વ શક્તિ એની પાસે છે, વાર્તા કરવાની, રજૂઆત કરવાની એટલી અફલાતૂન એની પાસે સ્કિલ છે. જિજ્ઞાસાવૃત્તિ જબરજસ્ત છે. એમ બહાર ફરતા હોય ને એટલે એવા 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 ફિલોસોફિકલ પ્રશ્નો આપણને એવું મગજમાં ન આવે ને એવા પ્રશ્નો એમને સૂઝે છે. એ રમકડા હોય ને કોઈ પણ વેસ્ટ વસ્તુ એની બેસ્ટ બનાવે છે, એ ચિત્ર અફલાતૂન બનાવે છે. કેટલી કેટલી બધી વસ્તુ હોય. એની પાસે કોમ્યુનિકેશન સ્કિલ બહુ સારી છે. બીજા બાળકોને છે ને કેમ મારા બનાવી લેવા એ જબરજસ્ત છે. એની અંદર છે ને સંવેદનાઓ બહુ છે, એ ઉર્મિશીલ છે, એનું હૃદય અતિ ઉર્મિવાળું છે. જીષ્ણુને હું કંઈ કહું ને તો એને બહુ વાંધો નહીં, પણ જયતીને મારે સંભાળીને જવું પડે, કારણ કે સેન્સિટિવ. તો આ શું થયું મેં, આ એક જુદો ભાગ થયો શક્તિનો, આ એક જુદો ભાગ થયો. ભણવામાં ચાલે છે, તો એનો અર્થ એવો નથી કે આ ક્યાંય નથી ચાલતી. મિત્રો, આપણે શું કરીએ છીએ, ભણવામાં ન ચાલે ને એટલે આપણે એને કાં ઠોઠ કહીએ છીએ, કાં એને સતત સતત એની ઉપર ટોર્ચર કરીએ છીએ, કાં આપણે જો બે સરખા સંતાનો ઘરમાં હોય તો આપણે એની સરખામણી કરીએ છીએ, અથવા તો આપણે પાડોશના બાળકો સાથે સરખામણી કરીએ છીએ, અથવા તો એનું ટેસ્ટના માર્ક આવે 25માંથી 6, એટલે આપણું મોઢું, હાવભાવ અને બિચારું બાળક આપણને ટેસ્ટ આપે ને, મમ્મી આ ટેસ્ટ આવીને માર્ક આવ્યા, રિઝલ્ટ આવ્યું, એટલે મમ્મીનો ચહેરો જોતી હોય કે મમ્મીના ચહેરાને નહીં ગમે. આ બધું બાળક ઓબ્ઝર્વેશન કરે છે. એટલે મિત્રો, અને આપણે શું કરીએ ખબર? આપણને બાળકોની પેઢી નથી, આપણને આપણી રેપ્યુટેશનની પેઢી છે. મારો છોકરો, હું પ્રોફેસર અને મારું છોકરું ને ભણવામાં ઠોઠ હોય તો મારી વેલ્યુ શું, આવું આપણે વિચારીએ છીએ. આપણે હંમેશા આપણી બીજી આવૃત્તિ બનાવવાનો પ્રયત્ન કરીએ છીએ. આપણે નથી બની શક્યા ને એ આપણે એની પર દાદાગીરી જબરજસ્તી કરીને બાળકો પાસે બનાવવાનો પ્રયત્ન કરીએ છીએ. આપણી મહત્વાકાંક્ષાઓને સંતોષીએ છીએ આપણા બાળકોને કંઈક આપીને, એની પાસે કરાવીને. આપણે પ્રદર્શનના પૂતળા બનાવીએ છીએ. બેટા ઓલી વાર્તા કહે તો કેવી સરસ છે, બેટા આમ નાચતો, ઓયલું બોલતો. અરે એનો મૂડ હોય તો બોલવા દેવાનું, મજા આવે, એને પ્રોત્સાહન મળતું હોય, એને મજા આવતી હોય તો કરવા દેવાનું. પણ એનો મૂડ નથી, એને નથી ગમતું. માનો કે વાર્તાની કોમ્પિટિશન હોય તો શું કરે, મમ્મીને એમ હોય કે એવડી સરસ અઘરામાં અઘરી વાર્તા છે. મિત્રો, અઘરામાં અઘરી નહીં, આપણા બાળકોને એવી જો એક વસ્તુ યાદ રાખજો કે બાળક જ્યારે રજૂઆત કરે ને એમાં એની પાપા પગલી રજૂ હોય, એ શરૂઆત હોય, એની ફર્સ્ટ અનુભવ હોય, ત્યારે તો એને એટલું સરસ એને ગમતું, મનગમતું. આપણી પાસે ભાષા વિજ્ઞાન હોવું જોઈએ કે એની પાસે સ્પષ્ટીકરણ કેવું થાય, એની રજૂઆત, એ બધું જ વિજ્ઞાન વાંચી અને એને બહુ સરસ એવી બાળકની વાર્તા કરવાની કે પહેલી જ વખતમાં છે ને બધાને ગમે, વધારે તાલીઓ પડે, એટલે એને પ્રોત્સાહન મળી જાય. મિત્રો, યાદ રાખજો કે જે બાળકની અંદર એકદમ થોડું કંઈ બીજ હોય ને, જો એ બીજ બહાર નીકળવાનો પ્રયત્ન કરે ને ત્યારે તાલીઓ પડે ને, તો એ બીજ ખૂબ સરસ મજાનું પુષ્ટ થાય છે. અને જો એ જ બીજ ઉગવા સમયે તાલીઓ ન પડે અથવા એને રજૂઆત કરવામાં થોડીક ભૂલો પડી અને એને લઘુતા ગ્રંથિ આવી ગઈ, તો એ બીજ છે ને કરમાઈ જાય છે. કરમાઈ જાય એટલે જિંદગીભર કરમાઈ જાય છે. મિત્રો, કેટલાય બાળકો છે ને આવી સારી પહેલી સારી રજૂઆત ન કરી શકવાના કારણે એની જિંદગીનો એક સ્કિલ હશે, એક કૌશલ્ય હશે, એની એક કલા હશે, કાયમી માટે ધરબાઈ જતી હશે. એટલે એની અંદરની વસ્તુ કઈ છે, સ્કિલ કઈ છે, એને બહાર લઈ આવવા માટે પ્રયત્ન કરવાનો, પણ બાળ મનોવિજ્ઞાન વાંચીને કરવાનો. મારી મહત્વાકાંક્ષાને બહુ અઘરું કહે ને, તત્વજ્ઞાનની વાતો કહે ને, ધર્મની વાતો કહે ને, મોટી સંસ્કારની વાર્તા કહે, મહાપુરુષના જીવનની એના પુરુષાર્થની વાર્તા કહે ને, તો એવું બાળકને એવી વાર્તાઓ નહીં કહેવાની. બાળકોને વાર્તા કહેવાની મહાપુરુષના બાળપણની વાર્તા. નેલ્સન મંડેલાની વાર્તા કેવી રીતે કહેવાય, આબ્રાહમ લિંકનની વાર્તા કેવી રીતે કહેવાય?
ખલીલ જીબ્રાનના જીવનની વાર્તા કેવી રીતે કહેવાય? એવું નથી કે આપણા મહાપુરુષને ધર્મ ના હોય એની જ વાર્તા કરીએ. આપણે સ્વામી વિવેકાનંદ બાળપણની વાત કરી શકીએ, આપણે અબ્દુલ કલામ આઝાદના બાળપણની વાર્તા એમને શીખવાડીએ. એ એવી વાર્તા કરવાની જેથી કરીને સામો વર્ગ બેઠો છે ને એને રસ પડે. બાળકની વાર્તા સાંભળશે તો એને રસ પડશે, તો એ એકદમ એકાગ્રતાથી એને સાંભળશે અને તાલીઓ પાડશે. એટલે આ બાળકને શું હોય છે કે બાળકને તમે વાર્તા કહો ને, બાળક વાર્તા કરતો હોય, તમે બીજા કામ કરતા હોય તો બાળકની અંદરની રજૂઆત બહુ સારી ન પ્રગટ થાય. પણ બાળક વાર્તા કરતો હોય ને તમે એને હાવભાવ વ્યક્ત, હા એ વાહ વાહ આમ કરશો ને એટલે બાળકને અંદરથી ખીલશે. એટલે આવી નાની નાની બાબતો હોય છે મિત્રો, એ બહુ ધ્યાન રાખવું જોઈએ. આપણા ઘરનો બાળક ખોટ હોય, એકાદો બાળક ન આવડતું હોય તો એ જબરજસ્તી તેની ઉપર આમ ઠોકવાનું નહીં, એને રિયલાઇઝ કરવાનું. મારી જયતીને ખબર જ છે કે ભણવા કરતાં હું બીજી બાબતમાં હોશિયાર છું જ. વિષ્ણુને 25માંથી 25 માર્ક આવે ને એને 25માંથી 6 આવે ને તો એને પેટનું પાણી હલતું જ નથી. કારણ કે એને ખબર છે એ નહીં આવડે. બધાને બધું આવડતું જ હોય ને એવું ક્યારેય માનવાનું નહીં. બધાને બધું આવડતું જ ન હોય. જેને જે આવડતું હોય એ બહાર લઈ આવવાનું. હું જીષ્ણુને ઘણી વખત કહું, જીષ્ણુ ઘણી વખત જયતીને કે જો જયતી મારે આમ આવ્યું, એટલે હું જીષ્ણુ ને એમ કહું કે જયતીને આવડે બેટા તને નથી આવડતું, અને તને આવડે જયતીને નથી આવડતું. બેયનું વ્યક્તિત્વ, બેયની શક્તિ અલગ અલગ છે. ભગવાન કંઈ એક ડિઝાઇનની મશીન ન બનાવે, ભગવાન તો વેરાયટી બનાવે. એક જીષ્ણુ બનાવ્યું હોય તો એક જયતી બનાવે, અલગ અલગ બનાવે છે. એટલે મિત્રો આ બાળકોને તો ખબર જ છે, પણ બાળકોની આપણે પૂર્વગ્રહ હઠાગ્રહ રાખીએ છીએ કે તને બધું આવડવું જોઈએ, આને આવડે ને તને કેમ ન આવડે? આ તો આપણો પેલો પ્રશ્ન, એને આવડે તો તને કેમ ન આવડે? એ માણસ છે તું માણસ. અરે ભાઈ માણહે માણહે ફેર છે, બધાને બધું ન આવડતું હોય. એટલે મિત્રો આપણે ખરેખર માતા પિતાએ જોવું જોઈએ. ઇંગ્લિશ મીડિયમમાં જ ભણાવવા, મોટી મોટું આ જ કરાવવું, આમ જ કરાવવું, આવો હઠાગ્રહ નહીં રાખવાનો. તમારું બાળક લઘુતા ગ્રંથિમાં ખૂપી જાય ને તો દુનિયાની કોઈ તાકાત એને પછી બહાર નહીં કાઢી શકે. દુનિયાનું સૌથી જડતામાં જડતા, સૌથી આમ કહેવાય ને મોટું પાપ તો એ લઘુતા ગ્રંથિમાં બાળકને નાખવું ને એ જ. કારણ કે બાળ માણસ છે, એને તાલીઓની જરૂર છે, પ્રોત્સાહનની જરૂર છે. સાધારણ રીતે હું એમ નથી કહેતો ને બહુ ઉપાડી નાશિસ્ત બનાવીએ, પણ પ્રોત્સાહનની તો બધાને જરૂર છે. પ્રોત્સાહન કામ કરે છે બાળક માટે બહુ જ. અને એને તમે ઉપેક્ષા કરો, અને એને એની વસ્તુ, એની જે સ્કિલ છે. મેં હમણાં સ્કૂલ બદલી ગયો પૃષ્ટિ સંસ્કારમાંથી, માત્ર એક જ કારણથી, કારણ કે અહીંયા પ્રોત્સાહન મળતું નહીં. સરસ મજાના જીષ્ણુ તબલા વગાડે છે, બહુ સરસ વગાડે છે, તબલા વાદક છે, પણ એ સરસ તબલા વગાડે તો કોઈ દિવસ કોઈ શબ્દ ન બોલે કે અરે વિષ્ણુ તું ક્યાં શીખો, તું કઈ ક્લાસીસમાં જાશો? નહીં. તો એ મને કાંઈ નહીં આવડે, પપ્પા મને તો વારો જ નથી આવડે. કે તને તો આવડે, તું બે એક બાજુ.
હવે બાળકની ઉપર કેટલી નેગેટિવ અસર થાય. એટલે ઘરની અંદર સ્કૂલોમાંથી તો આવું જ બનવાનું, સ્કૂલ ઉપર બહુ અપેક્ષા નહીં રાખવાની, પણ ઘરના માતા પિતાએ બાળકને જે આવડે છે, જેવું આવડે છે, એના માટે તાલીઓ પાડવાની. અને યાદ રાખજો કે તમારું બાળક, તમે એમ કહેતા હશો મારા બાળકને કાંઈ નથી આવડતું, વાત જ ખોટી છે. દુનિયામાં કોઈ એવી છે ને વનસ્પતિ નથી કે એની અંદર ઔષધીય ગુણ ન હોય. યાદ રાખજો, આ સુભાષિત છે. દુનિયામાં કોઈ એવી વનસ્પતિ નથી, કદાચ કાંટાળું બાવળ હોય કે કોઈ પણ હોય, કે એની અંદર ઔષધીય ગુણ નથી. આપણને ખબર ન હોય તો જુદી વાત છે. એમ દુનિયામાં કોઈ એવું બાળક નથી કે જેની અંદર એક અનન્ય ગોડ ગિફ્ટ ન હોય. એક શક્તિ તેની અંદર એવી હશે ને કે દુનિયામાં એ અજોડ હશે, અનન્ય છે, એ કોઈ પાસે નહીં. દુનિયાના વસ્તી અત્યારે 8 અબજ ને 10 કરોડની વસ્તી છે હાલમાં આજની તારીખમાં. તમે એમાંથી કોઈ પાસે નહીં ને એવી શક્તિ એક તમારા બાળક પાસે હશે. આ શક્તિને નિહાળવાની, જોવાની, શોધવાની અને હજુ મળી નહીં તો હજી પ્રયત્ન કરવાનો. તમારા બાળકને એમ લાગે ખરેખર કાંઈ નથી, તમને આ કાંઈ દેખાતું જ નથી, કંઈ વાંધો નહીં, તમે જોજો. આવા તો કેટલા આઈન્સ્ટાઈન જેવો તો 11 વર્ષનો થયો ને ત્યાં સુધી મંદબુદ્ધિનો માણસ લાગતો હતો. 11 વર્ષનો ત્યાંથી હાલવાય, 5-6 વર્ષ પછી તો હાલવા જ શીખો હતો. અને એ દુનિયાનો સૌથી મોટો વૈજ્ઞાનિક, એનાથી મોટો વૈજ્ઞાનિક આજ સુધીમાં નથી થયો. આનાથી મોટો બીજો દાખલો કયો હોય? એટલે બાળકને ક્યારેય ઉપેક્ષિત કરવો નહીં, બાળકને ક્યારેય લઘુતા ગ્રંથિમાં ઘૂસી જાય ને એવું એમાં નાખવું નહીં. અને આપણી આવૃત્તિ, આપણી આકાંક્ષા અને આપણી મહત્વાકાંક્ષા અને આપણે જે નથી બની શકીએ બનાવવાની ભાવના આપણે કોઈ બી આપણા બાળકોની અંદર છે ને આમ ઠોકી ઠોકીને નાખવી નહીં. આપણી આવૃત્તિ નથી, એ કુદરતની આવૃત્તિ. આપણા બે ગુણ હશે એની અંદર, અને હોય તો સારી વાત છે, પણ ન હોય ને, હોય પણ ખરા અને ન પણ હોય, એવું નથી. ઘણી વખત આપણે કહીએ ને વડ એવા ટેટા ને બાપ એવા બેટા, ઘણી વખત એના બાપ જેવો જ દીકરો હોય અને ઘણી વખત એમનો જેવો જરાય ન હોય, એનું રૂવાટું ન હોય, બીજી પ્રકૃતિ લઈને આવ્યો હોય. પ્રકૃતિ અલગ અલગ છે. હિરણ્યકશ્યપનો છોકરો પ્રહલાદ નહોતો. એટલે મિત્રો આ વસ્તુ બહુ વિચારવા જેવી છે, ખાસ કરીને બાળકોમાં. બરાબર બેટા? અસ્તુ, જય હિન્દ.